વાહ, 11,152 બ્રિજેશભાઈ મણિલાલભાઈ રંગાણી, ગામ ગઢસીસા, હનુમાનજી મહારાજની કૃપાથી લગ્ન થઈ ગયા. બાપુ બાપુ આવો આવો, વગાડ.
કે વીરો મારો જગમગ
ઊંચા ઊંચા બંગલા બંધાવો, એમાં કાચની બારીઓ મેલાવો, એ વીરો મારો જગમગ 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 થાય.
કે વીરને જરી ભરેલા સાફારે, વીરને જોટાડી બંદૂક.
આવ આવ.
કે વીરને જરી ભરેલા સાફારે, વીરને જોટાણી બંદૂક.
વાહ, લાવો, આવો. તમે લગ્ન ગીત બંધ ના કરો. ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ, લગ્નની સીઝન નથી છતાંય લગ્ન ગીત વગડાવું છું. બોલો, વગાડો. એ વનરા
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કા માડા.
બસ. આ હનુમાનજીએ જોડી કેવી ભેગી કરી જુઓ. આની કુંડળી જોઈ હતી મેં, કુંડળી જોઈ હતી કે નથી જોઈ? હા કે ના? અને મેં કહ્યું હતું, મેં કે ચિંતા ન કર, કાંઈ કરવું નથી, હનુમાનજીને શરણે જા શનિવાર ભર. એ કે બાબુ મંગળ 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 કાંઈ નહીં, મજા કરતું. હનુમાનજી કને બધું મંગળ હોય, આ મંગળે મંગળ થઈ જાય. કેટલામો શનિવાર છે આજ? આઠમા શનિવારે થઈ ગયું પડી કે મેં તોય 11 પૂરા કરી દીધા બીકમાં ને બીકમાં.
11 નહીં, એક બી કરજે તું, કાંઈ વાંધો નહીં આવે તું તારે. એ ભાઈ આવું હોય ને હું આ જાજો મારો બાપ, આ કેજો હનુમંત ધામમાં. પણ આમાં બાપુ કાંઈ નથી કરતા, તમને કહી દઉં જાહેરમાં મારું પાપ સ્વીકારું છું. કામી, ક્રોધી, લોભી, લાલચુ બધાય અવગુણ દુર્ગુણ બધાય મારામાં છે, પણ આ બધા દુર્ગુણને સદગુણમાં મારો હનુમાનજી કરે છે. બાકી હાલે હનુમાનજી હલાવે બધું. બાકી જ્યોતિષમાં તો ગેરંટી આપું, કોઈને સામે આવવું હોય તો છૂટ. હાલા હા ચિત્રકૂટની છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, એ માઇક લાવ, ઇધર આવો, ઇધર આવો. હા તો બાપુ ચિત્રકૂટની કન્યા છે, હું ગયા ફેરે બોલો તો ઈ વાહ દેવો બોલો. ચિત્રકૂટની ચોપાઈ બોલ બેટા. ચાલુ કરો, માઇક ચાલુ કરો. યાદ સારું ચડે તને પણ મેળ પડી ગયો, ચિત્રકૂટમાં મેળ પડી ગયો. બોલો ચાલુ કરો.
उपस्थित सभी श्रोतागण एवं मेरे प्यारे भाई एवं बहनों, मैं आपके सामने एक तुलसीदास जी का दोहा सुनाने जा रही हूँ। उसमें जो गलती हो उसे क्षमा करना। चित्रकूट की घाट में भई संतन की भीड़, तुलसीदास चंदन घिसे तिलक करे रघुबीर।
અરે રામચંદ્ર
કી જય, હનુમાન કી જય.
વાહ બસ. તમને ખબર પડે ને કે ચિત્રકૂટ જુઓ, પણ હનુમાનજી કેવું ભેગું કરે જુઓ. રામ હું તે સમયે 13 વર્ષ વનમાં રહ્યા ચિત્રકૂટમાં, ત્યારે હનુમાનજીએ નક્કી કર્યું કે અહીંયા એકાદી કન્યા છે લે આને પરણાવી દઉં. અને સંસ્કારી સુંદર સાહેબ મારો હનુમાન જોડી બનાવે ને એ જોડી કોઈ દી તૂટે નહીં, અખંડ અખંડ. જાઓ, જન્મે શનિવારના, હગાઈએ શનિવારના, લગ્ને શનિવારના, બધું શનિ થાપી કોઈ ન થાપે. ટપુભાઈ.